જય જવાન, જય કિસાન, જય મુરલીધર. હું સૌ કિશોર આહીર અને આજે તારીખ 14 12મો મહિનો અને 2024. હવે આપણે વાત કરવાની છે વાવણીના વરસાદની બીજી વાવણી. પહેલી વાવણીનો તો આપણે એક વીડિયો અગાઉ આપી દીધો છે, બીજી વાવણી અને જે બાકી રહી ગઈ એના માટે. તો આપણે શરૂઆતથી જ કહીએ કે ભાઈ પહેલી વાવણી તો આપણે તારીખ આપી હતી, વીડિયો બનાવી નાખ્યો. તો બીજી વાવણી અને અમુક સૌરાષ્ટ્રના હજી બાકી છે, સૌરાષ્ટ્રમાં અમુક સેન્ટરોમાં જ વાવણી થઈ હતી. એટલે આમાં આ બીજા વિડીયોમાં આપણે કહીએ છીએ કે સાતમા મહિનાની પહેલી, બીજી અને ત્રીજી, સાતમા મહિનાની પહેલી, બીજી અને ત્રીજી તારીખ એમાં સૌરાષ્ટ્ર ગુજરાત તમામ આવી જશે અને સૌરાષ્ટ્રના ઘણું કવર કરી લે, સૌરાષ્ટ્રમાં ઘણું કવર કરી લેશે કે વાવણી ઘણી જગ્યાએ થઈ જશે. તારીખ 1, 2 અને 3 સાતમા મહિનાની જે આપણે વાત કરીએ એમાં સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં વાવણી જેવો વરસાદ થઈ જશે અને સારો વરસાદ થશે, વાવણી લોઠી થશે આમાં આ તારીખોમાં. પછી હજી સૌરાષ્ટ્રના અમુક બાકી છે વિસ્તારો માટે, તો એના માટે આપણે વાત કરીએ તો આ તારીખ પછી જે બાકી રહી ગયા તેને આપણે આ ત્રીજી ત્રણ ટપ્પે વાવણી, એક પહેલાં આપણે વાવણી, આ બે અને હવે આ ત્રીજે ટપ્પે વાવણી કઈ તો સાતમા મહિનાની 7 તારીખ પછી આઠમાં એક સૌરાષ્ટ્રમાં શક્યતા ઓછી રહે, 7 તારીખે વરસાદ શરૂઆત થઈ જાય, દક્ષિણ ગુજરાતને સૌરાષ્ટ્રમાં હશે. પછી 8 તારીખે એક સૌરાષ્ટ્રમાં ગેપ રહે, દક્ષિણ ગુજરાતમાં અમુક વિસ્તારોમાં વરસાદ હશે અને ગુજરાતના અમુક ભાગોમાં હશે. તો 7 તારીખથી 9, 10, 11, 12, 13, 14 ને 15, 7 તારીખથી 15 તારીખ સુધીમાં સૌરાષ્ટ્ર અને કચ્છ પણ આવી જશે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત, દક્ષિણ ગુજરાત, ગુજરાતના કોક ભાગ રહીએ તો ભલે, બાકી તમામ જગ્યાએ વાવણી જેવો વરસાદ હાઈ ક્લાસ થઈ જાય અને સંતોષકારક વરસાદ થશે. અને આને આ જે વરસાદ છે એ વરસાદ લગભગ આપણે જે સાર્વત્રિક વરસાદ કહીએ ને, સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવ્યો, એ વરસાદ ક્યાંક ને ક્યાંક રાતને દિવસ, આપણે દેશી ભાષામાં કહીએ કે રાતને દિવસ બાપડો જામ્યો, આવો પણ માહોલ બંધાઈ જાય અને આને હેલી ટાઈપ પણ જોવા મળે, આવું પણ થઈ શકે આ વરસાદમાં. અને ઘણી જગ્યાએ થોડું ઘણું પાણીની પણ સમસ્યા દૂર થઈ જાય, આવો પણ વરસાદ રહી શકે. એટલે વાત રહી આપણે વાવણીની, આ ત્રણ ટપ્પે વાવણીને આમાં જે અમુક વિસ્તારો રહી જાય, મને નથી લાગતું રહે, પણ કદાચ આપણે એક અનુભવ અને અંદાજ કરતા હોય કે ત્રણ ટપ્પે વાવણી છે હવે, એમાં ત્રીજા ટપ્પે જે આપણે સાતમા મહિનાની 7થી જે 15 તારીખ કહી એમાં તમામ સૌરાષ્ટ્ર ગુજરાતના કોઈ પણ જિલ્લા કે તાલુકા બાકી નહીં રહીએ. છતાંય એવું કોઈ હશે તો અગાઉથી નજીક જઈ અને એની માહિતી મળશે તમને, કારણ કે અત્યારથી આપણે અગાઉ અને બીજી કે આપણે વરસાદના વાત તો કરી, પણ ખરેખર કેટલા ઇંચ કયા વરસાદ કયામાં કયા તારીખમાં થશે, કયા મહિનામાં થશે એ હજી આપણે અગાઉથી ના કહી શકીએ. પણ જે આપણે આ તારીખો આપ્યું એ તારીખોમાં ક્યાંક ને ક્યાંક વરસાદ થશે અને એમાં તીવ્રતા કેવી રહેશે, કેટલા ઇંચ થાય, આ બધું આપણે અગાઉ પણ તમને વિડીયામાં કીધું હતું, દનિયા જોવા પડે અને દનિયા જોઈ અને પછી આપણે જે ઋણ નક્તર પૂરું થાય તે પછી હું આખો કાર્યક્રમ દઈશ. એમાં તારીખો આ જ રહેશે. આ કાચો કાર્યક્રમ ભલે કહ્યું, પણ તારીખો આ રહેશે, વરસાદ આવશે, બધું આમાં જ થશે, પણ તીવ્રતા કેટલી રહે, વિસ્તારો કેટલા રહેશે, વરસાદ કઈ રીતે આવીએ, આ બધું દનિયા જોઈ અને પછી તમને કહેવામાં આવીએ. પણ આ જે છે એ તારીખમાં આપણે વાવણી કીધી એ રીતે જ થાય ને આ તારીખે જ વરસાદ આવીએ, એમાં કોઈ ફેરફાર નહીં થાય. અને હવે આ વિડીયો આપણે અહીંયા અંતમાં પૂરો કરીએ. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.